અત્યારે લગભગ મારા ફાર્મની અંદર મેક્સિમમ સાઠથી બાસઠ જાતના પાક હશે. એમાં એમાં જોઈએ તો ખર્ચ અને નફો જોઈએ તો હું કહું કે પહેલાં પહેલો કે મારે ઘેર યુરિયાની થેલી લાવી હોય તો પૈસાનું ઠેકાણું ના હોય તો પાકમાં અછત પડે. તો આ એક જ વસ્તુ છે, એક જ ગાય રાખો તો લગભગ થઈ જાય.
કેટલો નફો આવકમાં તમે આમ જોવા જાઓ તો એકરની દ્રષ્ટિએ તમને કેટલો નફો મળે છે આંકડાકીય?
હા, નફો એટલે હા, આંકડાકીય માહિતી તમે જુઓ કે જે પ્રાકૃતિક પદ્ધતિ સ્વરૂપે જે પણ અનાજ કે શાકભાજી પકવેલું છે એનો મને બજારમાં દોઢો ભાવ મળે છે. માનો કે તમારી તુવેર વીસ રૂપિયા કિલો મળતી હોય તો મારી તુવેર એકસો સાઠ રૂપિયા કિલો જાય છે. એટલે નફાની તો વાત જ નહીં કરવાની. કંઈ એની અહીં આગળ જે ઉગે છે ને બધું સોનું જ ઉગે છે. હા, અંજીર અંજીર ચાલુ થઈ ગયું. કેમ છે પેલું પહેલા ડ્રેગન, અંજીર, આ કાજુનો છોડ છે, કેસ્યુ. અહીં અંજીર ચાલુ થઈ ગયા. હા, રાયના. હા, આ બે વર્ષની રીંગણી છે, હજુ એને રીંગણા ચાલુ થઈ.
આપણે આ પહેલા
હા, આ મોસંબી
કઈ સીડલેસ છે, કઈ છે સાદી?
સીડલેસ નારંગી આવે, પેલી પાયલી છાપ કે નહીં.
બરાબર.
આ મોસંબી છે, તો કચરું બહુ ઓછું આવે. એમાં તો મિલેટ આવી ગયું. જો આ કોદરા આ છે ને, આ કોદરા મિલેટ છે, મિલેટ.
હમ, કુબીન ભાજી.
હમ કોબીની ભાજી. પછી આ બાવતો છે, આ મિલેટ છે ને, આ બાવતો રોપ્યો. એ આગળ છે. પાપડી ત્રણ જાતની છે, વાલોર પાપડી, પછી સુરતી પાપડી અને વાલ પાપડી. આ જામફળ છે, આ પિંક તાઇવાનની જાત છે. જો કંકોર સુગર કે થોડા ચાલુ થઈ ગયા. જો કંકોર મઠનો છોડ, આ લાલ ભીંડાનો છોડ છે. આ જોઈએ, આ તુવર છે, આ બારમાસી તુવેર છે અને બારે મહિના ફ્રૂટિંગને ફળ બી આયા કરે. મકાઈ છે, એ લાલ મકાઈ છે જે ધાણી માટે સ્પેશિયલ વપરાય. પછી આ જાંબુડાનો ઝાડ છે, એ પારસ જાંબુ છે, એનું વેરાયટી ફરી સલાડમાં ખાઈએ એમ.
આ કાકડીનો છોડ છે, એકદમ દેશી વેરાયટી છે. લગભગ એને જો મોટી કરવામાં આવે તો અઢીથી ત્રણ. અને આ સામે માદા છે, આ દ્રાક્ષ માદાનો છોડ છે, એને લગવાનો છોડ છે. એની ઉંમર લગભગ એક વર્ષ થયું છે, પણ જોરદાર એનું રિઝલ્ટ છે, તમે જોઈ શકો છો. આ હળદર છે કે આગલે વર્ષે આપણે એને રોપી હતી, તો ગયા વર્ષે આપણે એનું કશું ખોદી નહીં, પણ આ વર્ષે ફરીથી એની આપે જ ઊભી છે. અને આ બીજું વર્ષ આ હળદરને. આ લુપ્ત થતી વનસ્પતિ છે કે જેને લોકો આંખના આંખની મેડિસિન છે આ, એનું નામ ડોળી છે. અને આ ખાવાથી આંખનો અંધાપો પણ મટી જાય એવો એનો ગુણ છે. અને લુપ્ત થતી વનસ્પતિને બચાવવાનો પ્રયત્ન કરીએ છીએ. ચાર જાતની પાપડી છે, વાલોળ પાપડી, દેશી પાપડી, સુરતી પાપડી. આ લસણની લસણિયા વેલ છે કે જે આપણે લસણની ફ્લેવર તમે ચાખો તો જે લસણ ખાઈએ છે એને પણ સાઈડમાં મૂકી દે એવી એની ફ્લેવર છે, લસણિયા ગાર્લિક. આ રતાળુનો છોડ છે, હજુ એને લગાવીએ લગભગ પંદર કે વીસ જ દિવસ થયા છે, પણ એનું જર્મિનેશન બહુ સારામાં સારું છે. આ સક્કરિયા છે, આ એનું બિયારણ માટે આપણે કર્યું છે. પછી જ્યારે એને રોપવાનું થાય એટલે એને ટ્રાન્સપ્લાન્ટ કરવા માટે એના કટકા કરી અને સીધા પછી ખેતરમાં આપણે. આ સુરણ છે, લગભગ આનું બે બીજા વર્ષનો છોડ છે. આગલે સાલ આપણે એને કાઢી મૂકીએ. ઇન્સ્ટ્રુમેન્ટ આપ્યું જ નહીં, કોઈ અસ્ત્ર નહીં, કશું નહીં, ખાલી તમે લીંબુ જુઓ, આ લીંબુ જુઓ, કોઈ વસ્તુ નહીં આજે.
નમસ્કાર, હું એલેક્સ મેકવાન, ગુજરાત પ્રાકૃતિક કૃષિ વિકાસ બોર્ડ તેમજ આત્મા અંતર્ગત આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. તો આજે આપણે આવ્યા છીએ રણજીતભાઈના ખેતરની મુલાકાતે. બરાબર, જે ઘણા વર્ષોથી પ્રાકૃતિક ખેતી કરે છે. વધુ સમય ના લેતા આપણે એમની સીધી મુલાકાત કરીશું. ભોળાભાઈ, તમારું ગામ, નામ અને મોબાઈલ નંબર જણાવો.
મારું નામ રણજીતસિંહ અમરસિંહ ગોહેલ, ગામ કસુંબાડ, તાલુકો બોરસદ, અને મારો મોબાઈલ નંબર છે સત્તાણું બસો સાઠ અડતાલીસ ચાર અઠ્યાસી.
આપ કેટલા સમયથી પ્રાકૃતિક ખેતી કરો છો?
હું છેલ્લા બે હજાર વીસથી પ્રાકૃતિક ખેતી સાથે જોડાયેલો છું.
બરાબર, અને આપણે જે પ્રાકૃતિક ખેતી કરો છો તેની પ્રેરણા તમને ક્યાંથી મળી?
હમ. હા, આ પ્રાકૃતિક ખેતીની પ્રેરણા મને આત્મા દ્વારા જે સુભાષ પાલેકરની શિબિર હતી વડતાલમાં, તો અમને આણંદ યુનિવર્સિટીમાં અમારો પ્રોગ્રામ હતો, તો અમે લાઈવ જોયેલું અને ત્યારથી જ મારા મગજમાં બેસી ગયેલું કે ખેતી કરવી તો પ્રાકૃતિક જ ખેતી કરવી જોઈએ.
આપ અત્યારે પ્રાકૃતિક ખેતીના કરો છો, એમાં કેટલા પાક તમે અત્યારે કર્યા છે?
અત્યારે લગભગ મારા ફાર્મની અંદર મેક્સિમમ સાઠથી બાસઠ જાતના પાક હશે. એમાં ફળ પાકો આવી ગયા, ફળ પાકો અને આપણે ધાન્ય પાકો અને શાકભાજી.
કયા કયા છે?
શાકભાજીમાં તમે જુઓ તો એમાં પાપડી ત્રણ જાતની છે, પછી હળદર ત્રણ જાતની છે, કાળી, સફેદ અને પીળી, પછી ગલકા ત્રણ જાતના છે, પછી દૂધી દૂધી છે, પછી ચોરી છે, ચોરી ત્રણ જાતની છે, પછી કંકોડા છે, પછી ડોળી છે, પાલકની ભાજી છે, પછી લસણની ભાજી છે, પછી કુબીની ભાજી છે. લગભગ ભાજીમાં પણ ત્રણ ચાર જાતના પ્રકાર છે અને બે બિયાથી લઈ અને સાત બિયા સુધીની તુવેર પણ મારી પાસે છે.
બરાબર બરાબર છે. આપ પ્રાકૃતિક ખેતીના બધા જ આયામો કરો છો, તેના વિશે થોડુંક જણાવજો.
પ્રાકૃતિક ખેતીના આયામો સૌથી પહેલાં આપણે બીજામૃત લઈશું, કેમ કે બીજામૃત વાપરવાથી કે છોડની અંદર જે ફંગીસાઇડની બીમારી હોય અને બીજા કોઈ બીમારી હોય તો બીજામૃતનો પટ આપવાથી એ થતું નથી અને સારામાં સારું એનું જર્મિનેશન થાય છે. અને બીજું કે પછી જે જીવામૃત છે એને આપવાનો પંદર કે દસ દિવસની અંદર જીવામૃત પાણી દ્વારા કો તો હાથથી પણ એને આપી દેવામાં આવે છે. અને ત્રીજું કે ઘન જીવામૃત. ઘન જીવામૃત એવું હોય છે કે અમુક ઋતુની અંદર આપણને જીવામૃત બનાવવામાં સમય લાગતો હોય અને ઘન જીવામૃત એક એવું છે કે એની અંદર બધી જાતના મિનરલ્સ આપણને પૂરતા પ્રમાણમાં મળી શકે છે. અને ચોથું કે આની અંદર મારે મિશ્ર પાક છે એટલે બાયોડાયવર્સિટી પણ આમાં ઉપયોગ લઈ શકાય છે. અને પ્લસ કે એમાં ઘણું ઘણું પેલું શું આચ્છાદન કરું છું તો એનાથી થોડો ઘણો કચરા સામે લડત મળે છે. અને બીજું કે એની અંદર જે પાણી આપવાની પદ્ધતિ છે એ લેટ પડે તો પણ એનાથી આપણને ફાયદો થાય છે આચ્છાદનથી.
તમે પ્રાકૃતિક ખેતી કરો છો, એમાં તમને શું શું લાભ મળી શકે?
પ્રાકૃતિક ખેતીમાં પહેલાંમાં પહેલો લાભ કે હું જે ખેતી કરું છું એ એક ભગવાનનો સંદેશ છે કે ખેડૂત કેવો હોવો જોઈએ કે બધી વસ્તુઓનો સમન્વય થવો જોઈએ, કે પ્રાણી છે, પશુ છે, પક્ષી છે, કોઈને નુકસાન થવું જોઈએ નહીં. અને બીજું કે આ જે જીવામૃત, ઘન જીવામૃત જે વસ્તુ છે એ એન્વાયરમેન્ટ માટે અને પૃથ્વી માટે પણ મોટામાં મોટું એક ઉદાહરણ છે કે આપણે ગ્લોબલ વોર્મિંગ સામે ટકવું હશે, બીમારી સામે ટકવું હશે તો આ પ્રાકૃતિક ખેતી બહુ જ જરૂરી છે.
ઓકે, આપણે જે પ્રાકૃતિક ખેતી છે, બરાબર, પ્રાકૃતિક ખેતીની અંદર તમે ખર્ચ અને નફાની બાબતે તમે શું કહેવા માંગો?
તો ખર્ચ અને નફો જોઈએ તો હું કહું કે પહેલાંમાં પહેલો કે મારે ઘેર યુરિયાની થેલી લાવી હોય તો પૈસાનું ઠેકાણું ના હોય તો પાકમાં અછત પડે. તો આ એક જ વસ્તુ છે, એક જ ગાય રાખો તો લગભગ પચાસ વીઘા ખેતી થઈ શકતી હોય. તો ગાય લાવવામાં આપણને કશું વાંધો નથી. બીજું કે કશું શોધવા જવાનું નથી, બજારમાં કોઈ પણ વસ્તુ લેવા જરૂર પડતી નથી. કેમ કે ગૌમૂત્રની અંદર સત્તર જાતના પ્રકાર તત્વો હોય છે, જે ખાતર કરતાં પણ વધારે તત્વો બળ હોય છે. અને ગો ગોબરની અંદર એક ગ્રામ છાણની અંદર સાડી ત્રણસો કરોડ બેક્ટેરિયા સમાયેલા હોય છે. તો પછી બીજો ખર્ચો કરવા કરતાં મને આ જ પોસાય છે કે જીવામૃત અને ઘન જીવામૃતમાં બહુ સારામાં સારો ફાયદો થાય છે.
આપ જે પ્રાકૃતિક ખેતી કરો છો એમાં કેમિકલવાળી ખેતી અને પ્રાકૃતિક ખેતી વચ્ચે શું ડિફરન્સ જોવા મળે છે?
ડિફરન્ટ આમાં આપ જમીનનો ફરક પડે, પણ એ પોતાની જાતે નક્કી કરવું પડે. કેમ કે તમે જુઓ કે યુરિયા, ડીએપી બધું વાપરવાથી લગભગ અઢીથી ત્રણ હજાર ખર્ચો એક વીઘે થાય છે. જ્યારે આ પ્રાકૃતિક ખેતીમાં મારે એક સિઝન પકવું તો મને અઢીસોથી ત્રણસો રૂપિયા ખર્ચાની અંદર મારી સિઝન પૂરી થઈ જાય.
કેટલો નફો આવકમાં તમે આમ જોવા જાઓ તો એકરની દ્રષ્ટિએ તમને કેટલો નફો મળે આંકડાકીય?
હા, નફો એટલે હા, આંકડાકીય માહિતી તમે જુઓ કે જે પ્રાકૃતિક પદ્ધતિ સ્વરૂપે જે પણ અનાજ કે શાકભાજી પકવેલું છે એનો મને બજારમાં દોઢો ભાવ મળે છે. માનો કે તમારી તુવેર વીસ રૂપિયા કિલો મળતી હોય તો મારી તુવેર એકસો સાઠ રૂપિયા કિલો જાય છે. એટલે નફાની તો વાત જ નહીં કરવાની. કંઈ એની અહીં આગળ જે ઉગે છે ને બધું સોનું જ ઉગે છે. અને પ્રાકૃતિક ખેતીમાં આટલો ફાયદો છે કે નફો જ છે, નુકસાન તો કશું છે નહીં.
એ હવે તમે પ્રાકૃતિક ખેતી કરો છો, બરાબર? તો આજના જે યુવા ખેડૂતો છે એના માટે આપણે કોઈ સંદેશ?
હા, આજના યુવાનો માટે ખાસ મેસેજ છે. હું કહી શકું કે જે લોકો જેની પાસે એક એકર જમીન કહો તો એક વીઘું જમીન હોય અને એ લોકો એક ગાય રાખે અને એક વીઘું ખેતી કરે તો એ લોકોને સવારમાં ડબલું ટિફિન લઈને કંપનીમાં જવાની જરૂર પડતી નથી. કેમ કે આ જે કે ખેતી એવી છે કે તમે કોમ્પ્યુટર એન્જિનિયર થયેલો હોય એને પણ તમે નોકરી તરીકે રાખી શકો છો, એટલી ઉત્પન્ન આમાં મળે છે.
તમે જે પ્રાકૃતિક ખેતી કર્યું એની અંદર જે ઉત્પાદન મળ્યું એ ઉત્પાદન આપણે કયા માર્કેટમાં વેચી શકો છો અને એનું માર્કેટ વ્યવસ્થા કેવી હોય છે?
જો પહેલાંમાં પહેલું કે આમાં માર્કેટ વ્યવસ્થા એવી છે કે આપણા તાલુકા છે, જિલ્લા છે અને આત્મા કચેરીએ આપણને વેચાણ વ્યવસ્થા મળી રહેશે. પણ હું તો એવું કહું છું કે મારો ફોન એ જ મારી વેચાણ વ્યવસ્થા છે, કારણ કે મારે કોઈ માર્કેટમાં જવું પડતું નહીં. મારા જે કસ્ટમર છે એ મારી સિઝન પૂરી થાય એટલે મને પહેલું પેમેન્ટ કરે છે અને પછી સામાન લેવા આવે છે, અને બજાર કરતાં પણ બે ગણા પૈસા વધારે મને મળે છે.
આત્મા યોજના તરફથી તમને જે સહાય બીઆરસી યુનિટની મળી છે એમાં તમે શું કહેવા માંગો છો?
હા, પહેલાં પહેલું એમ કહેવાય કે આ બીઆરસી યુનિટ મળ્યું ને એટલે પહેલાં મારે શું બસો લીટરની ટોકીમાં જ બધું સમાઈ જતું હતું, પણ આ બીઆરસી યુનિટ મળ્યું એટલે એક હું કહું કે એક મારો બિઝનેસ નક્કી થયો છે કે આમાંથી જે ઘન જીવામૃત, જીવામૃત હું બનાવું છું એમાંથી હું ખેડૂતોને માગે અને આપું છું. અને હું કહું કે હું બેસ્ટ ક્વોલિટીનું જીવામૃત ખેડૂતોને બે રૂપિયા લીટર આપી શકું એવી કેપેસિટી છે. અને જે ખેડૂતોની પાસે વ્યવસ્થા નથી, ગાય નથી, કો તો આળસ છે બનાવવાની, તો હું મારા બીઆરસી યુનિટમાંથી એ લોકોને મફત જોશે ને તો એ આપવા તૈયાર છું. અને પહેલાં પહેલું કે મને આ મને ફાયદો થયો તો બીજાને પણ ફાયદો થવો જોઈએ.
તમને જે ATMA Project અને ખેતીવાડી શાખા અને પ્રાકૃતિક કૃષિ બોર્ડ એ સ્ટાફ દ્વારા તમને કેવો સપોર્ટ રહેશે?
આમાં મારા માટે એમ કહેવાય ને કે મારી આંગળી ઝાલીને મને ચાલતો કર્યો હોય ને એવું એમનું કામ છે. ક્યારે પણ મને કંઈ પણ તકલીફ પડે, કોઈ પણ યોજનાની માહિતી જોઈતી હોય તો મારે ફોન કરવો પડતો નથી. એ લોકો સામેથી મને કહે કે તમારી જોડે આ વસ્તુ છે, ના હોય તો આમાં ફોર્મ ભરો અને આનો લાભ લો. એટલે એમનો ફૂલ સપોર્ટ છે એમ.
આપણે કોઈ પણ સિઝનને અનુલક્ષીને જો રોગ જીવાત આવી ગઈ તો તમે એના માટે શું નિરાકરણ કરો છો?
આમાં જો ખાલી નાની અમથો પ્રોબ્લેમ હોય કે મસી છે આ બધું હોય તો એના માટે નિમાસ્ત્ર વાપરીએ છીએ, અને કદાચ એનાથી મોટો પ્રશ્ન આવે તો અગ્નાસ્ત્ર છે અને બ્રહ્માસ્ત્ર છે એ વાપરી શકીએ છીએ. અને ફ્લાવરિંગ સ્ટેજમાં અમે એક એન્ઝાઇમ બનાવેલું છે લીંબુનું, કે એ એનો સ્પ્રે કરવાથી પણ સારું રિઝલ્ટ મળી શકે છે. અને એનો શું કે ખટાશ વધારે હોવાથી અમુક ઈયળ કે અમુક જીવાત એના ખટાશને લીધે આવી પણ શકતી નથી.
એન્ઝાઇમ એ કેટલા દિવસની અંદર તૈયાર થઈ શકે?
એન્ઝાઇમ એક એવી વસ્તુ છે કે મેક્સિમમ નવ દિવસનો સમયગાળો લે છે, પણ એની અંદર એ પંદર લીટરનો પંપ હોય તો એમાં છેલ્લામાં છેલ્લું ત્રીસ એમએલ સુધી જ વાપરી શકાય છે, કારણ કે એનું બહુ જોરદાર રિઝલ્ટ મળે છે આપણને.
એને બનાવવા માટે કઈ કઈ વસ્તુ વાપરવામાં આવે?
એમાં બનાવવા માટે ગોળ છે અને લીંબુ અને પાણી, આ ત્રણ વસ્તુની જરૂર પડે.
બરાબર.
આ મારું બીઆરસી યુનિટ છે. આની અંદર જીવામૃત છે, બીજું ઘન જીવામૃત છે અને બીજા અસ્ત્રો જેવા કે નીમાસ્ત્ર, બ્રહ્માસ્ત્ર, અગ્નિઅસ્ત્ર, દસ પાણી અર્ક, આ બધા અસ્ત્રો મારી પાસે છે. અને જે પણ ખેડૂતને પ્રાકૃતિક ખેતી કરવાનો રસ હોય, તેની પાસે ગાય ના હોય તો મારી પાસેથી અવેલેબલ છે. હું તમને ઓર્ડર પર બનાવી આપીશ અને બહુ મિનિમમ ચાર્જ લઈશું, વધારે ભાવ લઈશું નહીં. અને આ બધું લેવા માટે તમે મારો સંપર્ક કરી શકો છો. મારો મોબાઈલ નંબર છે સત્તાણું બે સાઠ અડતાલીસ ચાર અઠ્યાસી અને ગામ કસુંબાડ.